સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય? તો અમારે છે ને આજે તો મા મહિનો બેસી ગયો, એટલે પેલું નોરતું તે બધાને તો હાર્દિક શુભકામના. અને હાલો હું તમને જો બે બાપ દીકરાને બતાવું, નાસ્તો કરવા બેસી ગયા. જો નાસ્તો કરવા બેસી ગયા કા.
હમ સીતારામ, કેમ છે બધાને?
હાલો,
હારો? હાલો નાસ્તો કરવા.
અત્યારમાં ભાખરી, ચટણી.
હમ ચટણી, બરોબર.
અમારે હિરેનભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. કાંઈ રે,
હમ હમ
હવે આજે બેસતા મહિનાનું મુહૂર્ત કર્યું છે આજે પાછું.
હમ
આજ બે તો મહિને
હા.
હા, મા મહિનો છે હિરેન, આ પેલું નોરતું તે
હમ
મા મહિનાનું.
આજ તો બધાને વાળવું પડશે.
દીવાબત્તી કરવા પડશે. નવું કારખાનું કર્યું છે, બાપ દીકરો બે થાકી જાય કામ કરી કરીને કા.
હમણાં કાંઈ ટાઈમ નથી રહેતો આપણને,
હા
કેમ કે આ બધું રેડીમેડ વાળાની જવાબદારી બહુ હોય, સમજ્યા?
હા,
જવાબદારીથી બધે માલ લેવા જાઓ, દેવા જાઓ, પાછો તૈયાર કરાવો. મહેમાન આવ્યો તો એમાં આપણે રહી ન શકીએ, એને મૂકીને વયા જવા પડે. હમ ઠીક છે. નહીં તો લગ્નગાળો રહ્યો એટલે સિઝન વધારે હોય.
હાલા રાખે કેમ જ્યાં સુધી અત્યારે હીરામાં નબળું છે ત્યાં સુધી તો આ કરીએ.
હમ એટલે મેં બહુ બ્લોક એ હમણાં નથી બનાવી શકતા. જો ને, કોઈક મહેમાન હોય, આ તે કંઈક જવા આવવાનું હોય, બ્લોક બને ચાર પાંચ દિવસ એકાદો.
હમ
હા, ઘણા ટાઈમથી એક અધૂરો બ્લોગ હતો તો આજે મારે પૂરો કરવો હતો.
ના ના, એ તો શી ખબર હાલે તો.
હમ
હાલો તો હવે ચા પી લઈ.
ચાલો ત્યારે બધા સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા. ચાલો નાસ્તો કરવા.
ચાલો બોલ.
બ્લોકમાં બન્યા રહેજો, આગળ આગળ બતાવતા જે જે સિચ્યુએશન આવતી જશે એ બરોબર. ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.
જો ચાર વાગી ગયા, સવારમાં થોડીક વાર આપણે કામ કર્યું હતું ને ચા ભાખરી કરીને એવું બધું કામ કરી રહી. કામ કરીને પછી બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો. પછી રસોઈનું કામ પતાવી દીધું ને ત્યારે કામકાજ કરીને નવરી થઈને ચાર વાગી ગયા. હવે જો કાંઈક લસણ ફોલવાનું કે એવું બધું કાંઈક કામ હોય એ કરી નાખું. ને હમણાં આપણે કેદુનો કાંઈ વિડીયો મૂકતા નથી ને આગળના જે નિત્યાના વિડીયો હતા ને એ જ મૂકેલા હતા. ને આજે પાછી મારી નિત્યા આમ જોઈને તો ત્રીજા મહિનામાં બેસી ગઈ, કેમ કે બેસતા મહિનાની દી જ એનો જન્મ થયો હતો ને એટલે દર મહિને આપણને એ એની યાદગારી તો રહી જ ગઈ કે આજે મારા નિત્યા આમ જોઈ તો ત્રીજા મહિનામાં, નહીંતર પછી બીજી તારીખે બે ત્રીજા મહિનામાં બેસી જાય, બે મહિનાની પૂરી થઈ. અને પણ અમારા નિત્યા મામાને ઘરે ગઈ છે ત્યારે રોકાવા.
અમારે એવું હોય કે પછી રોકાવા જવાનું, પહેલાં નહીં જવાનું, જ્યારે સવા મહિનો થઈ જાય ને પછી જવાનું. એટલે એ હવે ત્યાં રોકાવા ગઈ. અને હવે જો હું કાંઈ અત્યારે હોસ્ટેલે નોકરી પહેલાં કરતી હતી ને હવે કાંઈ કરતી નથી, ઘરના ના પાડે છે ને એ લોકોએ બે બાપ દીકરાએ છે ને કારખાનું રાખ્યું છે પ્રેસ કરવાનું, તો એને કામ હોય તો જવાનું, નકર પછી ઘરનું કામ કરવાનું અને બે બાપ દીકરાની રસોઈ ટાઈમસર પતાવવાની, એવું બધું હોય. કેમ કે ન્યાય એને બધું કામ વધારે પડતું હોય, થાક્યા પાક્યા આવે એટલે એને ટાઈમે છે ને આવે એટલે જમવાનું મારે તૈયાર જ રાખવું પડે, કેમ કે આવીને તરત એ ખમે નહીં, સીધા જમવા જ બેસી જાય. અને બસ આવી રીતનો જો દિવસ પસાર થાય, નીત્યા હોય તો અમારો દિવસ જલ્દી વયો જાય. ને હવે થોડીક વાર લાગે ને આમેય તે હવે તો દિવસ આમેય લાંબો થઈ ગયો ને ઠંડી હવે ઓછી થઈ ગઈ છે. જોકે હજી મા મહિના ને ફાગણ મહિના સુધી ઠંડી રહેશે એમ તો હજી એકવાર કહેતા નથી ગઢા કે ઠંડીનો ચમકારો નાખે એમ, હજી એકાદી વાર ઠંડી પડશે. અને દિવસે લાંબો થઈ ગયો. હવે બધું કામ કરી રહીને સાડા ચાર જેવું થઈ ગયું, થોડીક વાર આરામ કરો, થોડીક વાર હવે પપ્પાની સાંજે આવશે ને ત્યારે આપણે થોડીક વાતો કરશું, મેળ પડશે તો, નકર એ થાક્યા પાક્યા એમ થાકી જાય એટલે એ એમ કહે કે હવે આવ્યા ને ભેગા તરત જ તે એ નવ સાડા નવ થાય ને ત્યાં તો એ હોઈ જાય. જો હવે હું ફોન પકડે તો મારા હાથે દુખવા માંડ્યો. તો હાલો હવે પછી પાછા મળીએ, બ્લોગમાં બન્યા રહેજો. સાહેબ આવી ગયા રળી કારવીને ઘરે, સાંજ પડી ગઈ કા?
હમ આઠ વાગે એટલે છૂટી જવાનું હો ભાઈ નોકરીએથી.
હમ
હમ જમી લીધું ને જો હવે ફ્રી થઈને બેઠા.
હમ
હવે હમણાં સાડા નવ પોણા દસ થયા એટલે સૂઈ જવાનું. હમ સવારમાં પાછું વહેલા જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને વહી જવાનું.
હાલતું થઈ જવાનું.
આ આપણો નિત્યક્રમ.
હમ હમ
અત્યારે તો જો આખા દિવસને થાકી ગયેલા હોય એટલે આમ શાંતિથી બેઠા હોય, બરોબર.
હમ જેમાં
હવ જમી લીધું. આજ તો આખા રીંગણાનું શાક, બાજરાના રોટલા, રોટલી, દૂધ, મજા આવી ગઈ જમવાની.
મજા આવી ગઈ.
હમ બપોરે પણ મજા આવે એવું જ હતું જમવાનું. આજે બપોરે ત્યાં તો બેસતો મહિનો હતો એટલે બપોરે મગનું શાક, ભાત, લાપસી.
હા, એટલે મગનું શાક એ બધા વિડીયો આપણે રસોઈના મૂક્યા જ હોય એટલે પછી આપણે અત્યારે ખાલી બતાવી કહી જ દેવાનું હોય કા?
હમ બોલવાનું ન હોય બતા. અત્યારે તો આ હિરેનને આજે મારે કીધું તો કે આખા રીંગણા બનાવો મમ્મી, તો આજે આખા રીંગણા બનાવ્યા.
હમ
એને મજા આવે, થોડુંક ઠંડીનું વાતાવરણ રહ્યું એટલે સારું.
અને હમણેથી તો રોજ રાતે એવો હોટકાર આવી જાય તમને.
હા, મને પાછું હું રાત્રે બહુ ઓછું જમું, હજમ નથી થતું, હજમ નથી થતું.
હા, હમણાં રાતે કેવો હોટકાર આવે છે, એટલે મારે એને કહેવું પડે કે આજ તો તમે દૂધ પાસે જમવામાં ક્યારેક એટલે લે જ નહીં, એટલે બેગ તો હેરાન થશો તમે.
હમ દૂધ ઓછું ભાવે આપણને.
હા, એટલે જ હેરાન થાય. પણ તો એ સમજે નહીં કાંઈક આપણે દૂધ પીવી તો રાતે હેરાન ન થવું પડે, એવું ન સમજવું પડે.
હમ સારું. એસિડિટીની ટીકડી લઈ લેવી અત્યારે.
પછી રોજ રાતે અને આમ એવા બેઠા થઈ જાય ને ઓચિંતાનો ઘસરકો આવે કા, ખાટો ઓટકાર આવે, તીખો ઓટકાર આવે, પચે નહીં, જમીન સીધા હુઈ જ જાય.
શું થાય? હમ હમ ખાટો ઓટકાર આવે, તીખો. હમ કઈ જવાનું હોય નહીં એટલે થોડુંક કેવરાવે.
હા, અને થાકી ગયેલા હોય એટલે જમીન સીધા હોય જ જાય.
હમ કામ થોડુંક મહેનતવાળું હોય એટલે કેવરાવે.
હમ
અત્યારે એમ થાય કે હાલો હુઈ જાય વહેલા હાર, કાંઈ જવું નથી કોઈ જગ્યાએ.
નથી.
ને આપણને ઊંઘે આવી જાય વહેલા હાર પાછી.
હા
હમ થોડુંક વહેલું જાગવાનું હોય.
હા, અને અમારે હિરેનભાઈ જો રૂમમાં મોબાઈલ જોવે છે અંધારામાં, જો દેખાય તે.
હમ હમ એ અમારે થાકી ગયો એટલે લાંબો થઈ ગયો.
હા, અને જો ભગવાનને પઢાડી દીધા.
હમ હમ
કાલ પાછી મા મહિનાની બીજ, મોટી બીજ છે. આજે પેલું નોરતું, પછી મા મહિનાની મોટી બીજ.
હમ
અને હિરેનભાઈ થાકી ગયા તો એ તો જો શેટિયા લાંબો થઈ જ ગયો ક્યારનો.
હમ અમે હુઈ હુઈ ત્યાં બેસતા વાગી જાય.
અને ઓલા બેસતા મહિના બે મહિના પહેલાં બેસતા મહિનાની દી આપણે નિત્યાબેન
હા, આવ્યા હતા. આ બેસતા મહિનાથી બે બે મહિના પાકા થઈ ગયા.
પૂરા થઈ ગયા અને ત્રીજા મહિનામાં બેસી ગયા.
હમ આમ આપણે તારીખ પ્રમાણે કરીએ તો આપણે બીજી તારીખે જન્મ છે,
હા.
તો આપણે શનિવારે આવશે હજી, રવિવારે.
હમ હા, શનિવાર રવિવાર આવી જશે બીજી તારીખે.
હમ
અને અત્યારે આમ જોઈએ તો બેસતા મહિના આવે એટલે નીતાબેન આપણને કા, હા, એમ કે બેસતા મહિના દી દી તે એનો જન્મ છે ને એટલે તરત આપણને એમ થાય ઢીંગલી.
યાદ આવે. હા, ત્યારે જ લક્ષ્મી આવી આપણે.
હા હા,
હમ
બેસતા મહિનાની લક્ષ્મી આવે એ તો સારું નહીં, તો ભગવાને આપણને રાજી કરી દીધા કા.
સારું તેને. હમ હા, રાજી કરી દીધા.
તો હવે
ચાલો ત્યારે
આ સાથે આપણે અહીંયા બ્લોગ પૂરો કરશું.
પૂરો કરવી. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ.
મહાદેવ.
ચાલો ત્યારે આવજો નવા હા બ્લોકમાં
અને કાલે મળશું નવા દિવસ સાથે નવા હમ ને આજે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ.
પૂરો કરીએ.
ત્યાં સુધી આવજો બધાય, કાલે ભેગા થાશું.
ચાલો ત્યારે સીતારામ.